જય સ્વામિનારાયણ. તો હાલો, આ જીલ જાગીને હવે પૂજા કરવા બેઠો છે અને એમની પૂજા કરી લીધી છે, તો એ પૂજા કરી રહે એટલે અમારે હવે મંદિરે જવું છે, તો એની વાટે એમી છે.
જય સ્વામિનારાયણ દોસ્તો, કેમ છે? અત્યારે સવારના સાત વાગ્યા છે અને આપણે જાગી ગયા છે, પૂજા પાઠ કરી લીધા છે. હવે આપણે મંદિરે જવાનું છે, તો આપણે અમને નીકળવાનું છે.
સરસ આવડે છે.
તો હવે પપ્પાને કેવી કે એનું શું કેવું છે?
હાલો હાલો, જય સ્વામિનારાયણ. હવે અમે સાત વાગી ગયા છે, હવે મંદિરે જઈએ છીએ. થોડુંક મોડું થઈ જાય, કથા શરૂ થઈ જાય એટલે જલ્દી મંદિરે જઈએ છીએ. હાલો, અમે હવે મંદિરે જઈએ, પોગવા આવી ગયા છીએ. તો આ મંદિરે હવે પાર્કિંગમાં ગાડી મૂકીને કથા શરૂ થઈ ગઈ છે. અમારે થોડુંક મોડું થઈ ગયું છે.
હાલો દોસ્તો, હવે મંદિરે આરતી શરૂ થઈ ગઈ છે. તમે દર્શન કરો કે ભગવાનને હું કે મસ્તક ઉપર પાક ધારણ કરી છે, લાલ કલરની પાક છે અને પીછું બ્લુ કલરનું છે અને મસ્ત મજાના ભગવાને વાઘા પહેર્યા છે અને મહારાજ શોભી રહ્યા છે. હાથમાં મસ્ત મજાનો ગજરો છે, ગળામાં ટોપીઓ છે, ગળામાં સોનાનો હાર છે અને પાછો ગુલાબનો પણ હાર છે. તમે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ભગવાનના બંને હાથમાં કડા રૂડા શોભી રહ્યા છે અને બે કાનમાં બુટી શોભે છે અને અંગૂઠે અંગૂઠી શોભે છે અને ગજરાનો તો આ હા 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 બહુ મસ્ત શોભી રહ્યા છે ભગવાન આજે. તો કેવા લાગ્યા છે ભગવાનના દર્શન, તમે જરૂર જણાવજો કોમેન્ટમાં. હેલો દોસ્તો, જય સ્વામિનારાયણ. હવે આપણે મંદિરેથી આવી ગયા છીએ અને આજ કથામાં શું આવ્યું એ આપણે હવે પપ્પાને પૂછશું. પપ્પા, આજે કથામાં શું આવ્યું છે તમે જણાવો.
કથામાં આવ્યું હતું નરસિંહાનંદ સ્વામીનું કે એ મંદિરના પૂજારી હતા અને ત્યાં ભગવાનનું, સ્વામિનારાયણ ભગવાનનું જે નામ લેતા હતા ને તે અવાજ થયો, એમાંથી એને લાઇટ થઈ. એ કે આ જેનું નામ લેવાથી લાઇટ થાય છે, પ્રકાશ થાય છે, તો એ ભગવાન કહેવાય છે.
પ્રકાશ.
એવી કથામાં વાત આવી હતી.
પછી શું થયું?
પછી તો એ ગુરુને મળવા, સ્વામિનારાયણ ભગવાનને મળવા ઠેઠ કચ્છ ભુજ ગયા, ઓલા ગંગારામ મલના ઘેરે, અને ત્યાં ભગવાનને મળ્યા અને એને એવું નિયમ લીધું હતું કે જો ભગવાન મને સાક્ષાત મળે તો હાથ વખત કઈડે બેહારું. તો ભગવાનને મળ્યા એટલે ભગવાનને હાથ વખત કઈડે બેહાર્યા.
ઓકે. હાલો દોસ્તો, હવે કે તે શું કે છે આજે કથામાં શું મારા મમ્મીને મળી આવ્યું હતું?
હતા એક મોટા, એને પાંચસો સોના મોરો હતી, ઘણા એના સેલાઓ હતા. અને ઘણા ઘોડા ગાડી રૂપિયા ને એવું હતું.
લે જરૂર લાઈટ.
અને એને સ્વામિનારાયણ ભગવાનને ઓળખ્યા અને આ ભગવાન છે એમ. અને એને પણ એનું નામ પછી બધું છોડીને સ્વામિનારાયણ ભગવાનની શરણે થઈ ગયા. બધી મિલકત એના ભક્તોને આપી દીધી, પાર્શ ઓલાને, એના સેલાઓને, અને નામ પાડ્યું ભગવાને સ્વયં પ્રકાશાનંદ સ્વામી.
ઓકે, તો હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. તો આજે કથામાં તો આ બે ચરિત્ર આવ્યા હતા. હું તમને એક શેર તમને સંભળાવી દઉં. હંસ ભે હંસ ભેળા જઈ બેસીએ ભલે પાથરણું મળે નહીં, હંસ ભેળા જઈ બેસીએ ભલે પાથરણું મળે નહીં, સોનાનું સિંહાસન મળે પણ બગલા ભેગા નહીં. આપણે સારા માણસની પાસે જ બેહવાનું અને સારી જગ્યાએ રહીને જ બેહવાનું. ગમતા ભલે ગમે એટલા કરોડોપતિ હોય પણ જો ન્યા બેહવાથી આપણું ખરાબ થતું હોય, એ બધા શું કે ખરાબ માણસો હોય તો અમને ખબર હોય તો ન્યા જ બેહવાનું નહીં, એની માટે આ છે.
સ્વામી સજ્જન દુર્જન.
હાલો આપણે હવે જ્યારે જાશું બહાર ત્યારે આપણે તમને વિડીયો દેખ. આજ મારે મારી સ્કૂલમાં જવાનું છે, એનઆઈ એનઆઈઓએસ બોર્ડની મારે ફોર્મ ભરવા માટે જવાનું છે દસમા ધોરણનું. એટલે આપણે જાશું ત્યારે તમને ત્યાં પણ દેખાશું. હાલો ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
કરવા જવાની છે. શું કેવું?
હા, તો ભગવાનને સંભાળીને સુઈ જઈએ બધા.
જો આ બાળપણની મોજ કરે છે અત્યારમાં અને છોકરાઓને મજા જ આવી ગઈ છે. જોજો છોકરા લાઈટ બંધ કરો ને એટલે એ છોકરાને જોજો, જોજો, જો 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 જો, હું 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 કરું, લાઈટ કરું, કઈ કરું, જો આ લ્યો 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 કરી, જો વયો ગયો. લાઈટ બંધ કર્યું તો પાછો આવે. જો છોકરાને ખબર કેટલી પડે. તો ક્યાં ગઈ લાઈટ, કેમ ગઈ? હવે એને જ ખબર લાઈટ બંધ થઈ ગઈ એમ. વિડીયો સૌને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય સ્વામિનારાયણ.